હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 11 વિષય નામાના મૂળ તત્વોનું વાર્ષિક પરીક્ષાનું જે પેપર છે એ પેપરનું આપણે સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઈક કરો, જેથી કરીને તમારે બીજા પેપરોના વિડીયો જોતા હોય કે એમની પીડીએફ જોતી હોય તો મળી જશે. ક્યાંથી મળશે હું આગળ જણાવીશ. સાચો વિકલ્પ પસંદ કરી લખો. પેલું, હિસાબી પદ્ધતિની મર્યાદા કઈ છે? તેમાં જવાબ છે નાણાંનું સ્થિર મૂલ્ય. બીજું, નીચેનામાંથી કયો વ્યવહાર અન્ય સ્વરૂપનો વ્યવહાર છે? તો રૂપિયા 5000નો માલ આગથી બળી ગયો. આમ નોંધના ઉધાર જમા બંને બાજુના સરવાળા સમાન થાય છે. ચાલુ પેઢીની ખ્યાલના આધારે કાયમી મિલકતો પર ઘસારો ગણવામાં આવે છે. પાંચમું, જ્યારે કોઈ વ્યક્તિને એકાદ દિવસ માટે નાણાં ઉછીના આપવામાં આવ્યા હોય ત્યારે તે રકમને કયા નામથી ઓળખવામાં આવે છે? ઉપર ટપકે. આવક જાવક ખાતું એ રોકડ ખાતા જેવું છે, જ્યારે ઉપજ ખર્ચ ખાતું એ નફા નુકસાન ખાતા જેવું છે. મોટા પાયે કરેલ રંગરોગાન ખર્ચ કેવા પ્રકારનો ખર્ચ છે? તો પ્રસારિત મહેસૂલી ખર્ચ. મૂડીની સરખામણીની રીતમાં મૂડી શોધવા માટે શું બનાવવામાં આવે છે? સ્થિતિ દર્શક પત્રક. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે આ વિડીયો કે પેપરોના પીડીએફ જોતી હોય તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન છે કે જેમાં 2,60,000થી પણ વધુ વિદ્યાર્થી મિત્રો અત્યારે વિડીયો બને છે ત્યારે જોડાયેલા છે, તો તમે પણ એમાં જોડાઈ જશો. તો ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈ Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી આવે એટલે જનરેટ કરશો પેડ કોર્સમાં તમે, બરાબર? તો તમને પેપર સેટ મળશે, એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર મળશે, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયોમાં તમારા ધોરણમાં જવાનું, તમારા વિષય પ્રમાણે એના વિડીયો તમને પ્રાપ્ત ત્યાંથી થઈ જશે. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, તો વિભાગ બી તરફ. એ પહેલા ખાસ વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રોને એક નમ્ર વિનંતી છે કે તમારી શાળામાં જે પણ કોઈ પેપર લેવાય એ પેપરની વ્યવસ્થિત પીડીએફ બનાવી અને પહેલાં આખી વાત સાંભળજો. આપણા વોટ્સએપ નંબર છે 999345645, બરાબર? આ વોટ્સએપ નંબર ઉપર વોટ્સએપ કરવા વિનંતી, જેથી કરીને આપણે આ એક્ઝામ પેપર નામનું ફોલ્ડર છે એમાં તમને બીજા પેપરો અન્ય શાળાના અન્ય જિલ્લાના મૂકેલા છે તો ત્યાં આપણે મૂકશું, બરાબર? જે તદ્દન ફ્રીમાં રહેશે, એનો કોઈ ચાર્જ નહીં રહે. માની લો કે કોઈને એકાઉન્ટનું પેપર લેવાઈ ગયું છે તો મૂકીએ તો એને બાકી હોય તેનો ઉપયોગી થાય, કોઈને સ્ટેટનું લેવાઈ ગયું મૂકીએ તો જેને બાકી હોય એનો ઉપયોગી થાય, એ હેતુથી છે.
હા, તદ્દન ફ્રીમાં રહેશે. એક વાક્યમાં જવાબ આપો. પેલું, નીચેના પારિભાષિક શબ્દો સમજાવો. ઉધાર જમા, તો એક એકાઉન્ટ તૈયાર કરવામાં આવે છે જેમાં ડેબિટ અને ક્રેડિટ બે બાજુ હોય છે. કોઈ પણ સંબંધિત એકાઉન્ટિંગ આઇટમ અથવા વ્યવહાર એકાઉન્ટમાં સારાંશ તરીકે રેકોર્ડ કરવામાં આવી રહ્યો છે, જેને ઉધાર જમા કહેવાય. સેવાના ઉધાર વ્યવહારનું ઉદાહરણ આપો. તો ધારા પાસે ભાડાના 4500 લેણા થયા, કૈલાસને દલાલીના 6000 ચૂકવવાના છે. ઉધાર શાક પરનો વ્યવહાર સમજાવો. તો વર્તમાનમાં માલ, મિલકત કે સેવાના આર્થિક વ્યવહારોના નાણાં ભવિષ્યમાં ચૂકવવાના કે લેવાના થાય તેને ઉધાર શાખ પરનો વ્યવહાર કહેવાય. શાખના વ્યવહારોથી લેણદાર દેવાદાર સંબંધ ઊભો થાય છે. ગ્રાહક પાસેથી મળેલ ચેક બેંક ખાતે ઉધારાય છે. આ વિધાન ખરું કે ખોટું? તો ખરું. કયા હિસાબી ખ્યાલ અનુસાર બેંક સંકમંદ ધિરાણ પરનું વ્યાજ ઉપલક ખાતે જમા કરે છે? તો શાણપણ કે રૂઢિચુસ્તતાના ખ્યાલ અનુસાર બેંક સંકમંદ ધિરાણ પરનું વ્યાજ ઉપલક ખાતે જમા કરે છે. શા માટે ASB ની સ્થાપના કરવામાં આવી હતી? તો ICAI દ્વારા ભારતમાં હિસાબી ધોરણો તૈયાર કરવા માટે ASB ની રચના કરવામાં આવી છે. ASB દ્વારા વૈશ્વિક સ્તરે હિસાબી પ્રવિધિઓ એકરૂપ થવાના હેતુથી IFRS બહાર પાડવામાં આવે છે. મૂડીની સરખામણીની રીતમાં કઈ મૂડીની સરખામણી કરવામાં આવે છે? તો મૂડીની સરખામણીની રીતમાં શરૂની મૂડી તથા આખરની મૂડીની સરખામણી કરવામાં આવે છે. વિભાગ સી 3 ગુણના વિદ્યાર્થી મિત્રો પ્રશ્નો છે. જો અહીંયા તમારે વિડીયો પોઝ કરીને લખતા જવાના છે. વશેકના કોઈ પણ બે વિશિષ્ટ લક્ષણો જણાવો. એક જ કર, પૂર્તિ પર કરની વસૂલાત. હવે શ્રી રામ ટ્રેડર્સના ચોપડે આમ નોંધ છે, તો અહીંયા 3 મુદ્દા આપેલા છે, એના આધારે શ્રી રામ ટ્રેડર્સના ચોપડે આમ નોંધ લખવાની છે. વિડીયો પોઝ કરતો જવાનો અને તમારે લખતું જવાનું છે, બરાબર? તો આ રીતે તમે આમ નોંધ લખી શકશો વિદ્યાર્થી મિત્રો. ચલો, મૂડી અનામત એટલે શું, તેના ઉપયોગો જણાવો. વિડીયો પોઝ કરીને લખી શકો છો. ત્યાર પછી અહીં પ્રશ્ન પ્રમાણે તમારે ચોપડે જરૂરી આમ નોંધ લખવાની છે, પલકની અને અંશની. તો એ આમ નોંધ તૈયાર કરેલી છે. ચાલો, નીચેના વ્યવહારોની આમ નોંધ લખવાની છે. સમીકરણ આધારિત હિસાબી અસરો પણ તમારે સમજાવવાની છે, બરાબર? તો હિસાબી અસરો પણ અહીંયા સમજાવેલી છે. ત્યાર પછી નીચેના વ્યવહારોની નોંધ પ્રાપ્તિના રોકડ મેળમાં કરો, બરાબર? તો આ રીતે રોકડ મેળ દર્શાવી શકો છો. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ સોલ્યુશન છે, જો આમ નોંધ લખી ખતવણી કરો, બરાબર? તો આની તમને સરસ મજાની પીડીએફ છે એ એપ્લિકેશનમાંથી મળી જશે. દેશી નામા પદ્ધતિમાં માલ પરતના વ્યવહારોની નોંધ કેવી રીતે થાય છે તે સમજાવો. ઉધાર ખરીદ પરત, ઉધાર વેચાણ પરત. 4 ગુણના પ્રશ્નો છે ડી વિભાગની અંદર. વેચાણ નોંધ તૈયાર કરો, બરાબર? તો આ રીતે પોપટલાલની ખાસ નોંધ તૈયાર કરેલી છે. માગ્યા મુજબ યંત્ર ખાતું આમ નોંધ તૈયાર કરો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશનની પીડીએફ તમને એપ્લિકેશનમાંથી મળી જશે. તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરી દેજો, બરાબર? હિસાબો, વાર્ષિક હિસાબો જે છે 12 ગુણનો પ્રશ્ન આપણો એ બી આ રીતે અહીં પૂછાણો છે. તો તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. બધાને સારા માર્ક્સ પ્રાપ્ત થાય માટે શુભકામનાઓ. All the best. અસ્તુ. જય હિન્દ, જય ભારત.